The Gujarat Cancer Research Institute જીસીઆરઆઈનું રાજકોટ ખાતે પણ સેટેલાઇટ સેન્ટર છે. એ રાજકોટ ખાતે અમારા સ્ટાફ નર્સ ચૌલાબેન પટેલ નું પોસ્ટિંગ હતું. ગઈકાલે રાત્રે તેઓના ઘરે તેમનું કોઈ વ્યક્તિ દ્વારા તેમના પર હુમલો કરી અને મર્ડર કરવામાં આવેલ છે એવા સમાચાર છે. પોલીસે જે આરોપી છે તે ત્યાં એટલામાં જ રહેતો હતો, કાનજી નામનો કોઈ આરોપી છે, તેની પણ ધરપકડ કરી છે. પોલીસ ઇન્કવાયરી કરી રહી છે. અત્યારે ફોરેન્સિકની ટીમ પણ એમના જ્યાં એ રહેતા હતા ત્યાં તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં વધુ વિશેષ આપણને જાણવા મળશે કે શું કારણ, પરંતુ એક અત્યંત દુઃખદ ઘટના અમારા માટે પણ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.